shree vallabhadhish કી જય. શિક્ષાપત્ર નવ, શ્લોક એકથી અઢાર. શ્લોક એકથી અઢાર સુધી શ્રીકૃષ્ણના સ્વરૂપનું વર્ણન કરેલ છે, તો આવા સ્વરૂપના દર્શન મને ક્યારે થશે? શ્લોક ઓગણીસ. એવા સ્વરૂપના દર્શન કરવાની ઈચ્છા પોતાના હૃદયમાં ધારણ કરવી. અન્ય વસ્તુમાંથી પ્રીતિ મટાડનાર આ પોતાનો પ્રેમભાવ જ જાણવો. શ્લોક વીસ. પ્રેમભાવ ઉત્પન્ન થયા પછી ગૃહકાર્ય તથા દેહનું કાર્ય કરવાની આસક્તિ અંતરાયરૂપ થાય છે. આ પુષ્ટિમાર્ગમાં ગૃહસ્થને અસ્વાસ્થ્ય કરનારી પણ તે જ છે. શ્લોક એકવીસ. આ આસક્તિથી સર્વ પ્રપંચ વિસ્મૃત કરનાર વિપ્રયોગનો ઉદય થાય છે. પ્રપંચના અસ્તિત્વનો નાશ થાય તેને જ વ્યસન કહેવાય. શ્લોક બાવીસ. એવી રીતે પ્રેમ, આસક્તિ અને વ્યસન ત્રણ પ્રકારનો ભાવ પ્રાપ્ત થવો તેને નિઃસાધન કહી છે. નિરંતર ભગવત સેવા અને સ્મરણ કરનારને જ તે પ્રાપ્ત થાય છે. શ્લોક ત્રેવીસ. શ્રીકૃષ્ણના મુખારવિંદ રૂપ તેવા શ્રી મહાપ્રભુજીના સંબંધથી આ ત્રણ પ્રકારના ભાવની પ્રાપ્તિ થાય છે. એવું જે જાણે છે તેને તે ભાવની પ્રાપ્તિ થાય છે. શ્લોક ચોવીસ. માટે સર્વેએ આપણા આચાર્યશ્રીના ચરણારવિંદનો આશ્રય રાખવો. શ્લોક પચીસ અને છવ્વીસ. માર્ગની રીતિથી સેવા અને શ્રી આચાર્યશ્રીના ચરણારવિંદનો આશ્રયથી ભાવરૂપ ફળ પ્રાપ્ત થાય. કેવળ વાણીથી સિદ્ધ ન થાય, પરંતુ તેઓ શ્રીએ પ્રકટ કરેલા પુષ્ટિ માર્ગમાં નિષ્ઠા હોય તો. શ્લોક સત્યાવીસ. માર્ગમાં નિષ્ઠા પોતાના જ્ઞાનથી ન થાય, પણ શ્રી ગુરુદેવના પુષ્ટિ માર્ગના વચનામૃતોથી થાય છે. શ્લોક અઠ્યાવીસ. આ વચનામૃતોનો અનુવાદ પોતાની બુદ્ધિથી ન કરવો.
શ્લોક ઓગણત્રીસ. ભક્તિમાન એવા શ્રી ગુરુથી બધું જાણીને શ્રી આચાર્યશ્રીનો આશ્રય કરીને શ્રી કૃષ્ણની સેવા સદા કરવી. શ્લોક ત્રીસ. ભાવ સ્વરૂપ શ્રી કૃષ્ણની સેવા ભાવથી જ પ્રાપ્ત થાય છે. પ્રભુમાં ચિત્ત પરોવાય તેનું નામ સેવા. શ્લોક એકત્રીસ. માનસી સેવામાં તો જગતની વિસ્મૃતિ સર્વથા થયેલી હોવી જોઈએ. તેવું થયા વિના સેવા કરે પણ માનસી સિદ્ધ ન જ થાય. શ્લોક બત્રીસ. ઇન્દ્રિયો, વિષય, લૌકિક બુદ્ધિ, પ્રતિબંધ તથા ઉદ્વેગ તથા લૌકિક ભોગ એ સર્વ માનસી સેવામાં બાધક છે. શ્લોક તેત્રીસ. અપવિત્ર અન્નનું ભક્ષણ, અસમર્પિતનું ભક્ષણ તથા આ સર્વ વસ્તુ સર્વથા ભાવનામાં બાધક છે. શ્લોક ચોત્રીસ અને પાંત્રીસ. માટે દુસંગનો ત્યાગ કરી આચાર્યશ્રીનો આશ્રય કરીને તદીય ભગવદીયના સંગમાં તથા શ્રી ગુરુ સંબંધથી માર્ગમાં સ્થિતિ કરીને વિષયમાં વૈરાગ્ય રાખીને અને સંતોષયુક્ત રહીને ફલ પ્રાપ્તિ અર્થે શ્રી કૃષ્ણની સેવા ભજન હંમેશા કરવા.